નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગુજરાતના અમદાવાદના જિલ્લામાં પ્રોજેક્ટનો દસમો સ્ટીલ બ્રિજ સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો છે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન હાંસલ કર્યું છે. ગુજરાતના અમદાવાદ જિલ્લામાં પ્રોજેક્ટનો દસમો સ્ટીલ બ્રિજ સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ માટે અમદાવાદ જિલ્લામાં લોન્ચ કરાયેલો આ પહેલો સ્ટીલ બ્રિજ છે. આ સાઠ મીટર લાંબો બ્રિજ પશ્ચિમ રેલવેની સુવિધા નજીક રેલવે ટ્રેક ઉપર બાંધવામાં આવ્યો છે. આ બ્રિજનું લોકાર્પણ મહિનાઓના ઝીણવટભર્યા આયોજન બાદ માત્ર સાત કલાકમાં ચોકસાઈ સાથે પૂર્ણ થયું. આ બ્રિજને જમીનથી સોળ પોઈન્ટ પાંચ મીટર ઊંચાઈ ઉપર અસ્થાયી ટ્રેસલ ઉપર એસેમ્બલ કરવામાં આવ્યો અને બે બસો ટન ક્ષમતાવાળા સેમી ઓટોમેટિક જેકની મદદથી સ્ટેબિલિટી માટે લોકિંગ ટ્રોલીનો ઉપયોગ કરીને સાઇડ સ્લ્યુ કરાયો. સારંગપુર બ્રિજ ઉપર મુકાયેલો ચાર પોઈન્ટ પંચ્યાસી લાખ કિલો વજનના સ્ટીલ બ્રિજનું નિર્માણ અમદાવાદથી હજાર કિલોમીટર દૂર નાગપુર નજીકના વર્ધામાં કરાયું હતું. ખાસ પ્રકારના ટ્રેલરમાં તેને અમદાવાદ લવાયો હતો. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન લાઇન ઉપર કુલ ઓગણત્રીસ સ્ટીલ બ્રિજ છે, જેમાં સત્તર ગુજરાતમાં અને અગિયાર મહારાષ્ટ્રમાં છે. બ્રિજ સી ફાઇવ પ્રોટેક્ટિવ પેઇન્ટથી કોટેડ છે. આ પ્રકારના કલરને પચીસ કરતાં વધુ વર્ષ સુધી નુકસાન થતું નથી. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન વિયાડક્ટ અમદાવાદમાં એકત્રીસ ક્રોસિંગ્સમાંથી પસાર થશે, જેમાં રેલવે ટ્રેક્સ, ફ્લાયઓવર્સ, નહેરો અને સાબરમતી નદી ઉપર એક રિવર બ્રિજ અને છ સ્ટીલ બ્રિજનો સમાવેશ થાય છે. સમગ્ર કોરિડોર માટે કુલ અઠ્યાવીસ સ્ટીલ બ્રિજ બનાવવાની યોજના છે, જેમાંથી સત્તર ગુજરાતમાં અને અગિયાર મહારાષ્ટ્રમાં આવેલા છે. આ સ્ટીલ બ્રિજનું લોન્ચિંગ મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની પ્રગતિનું પ્રતીક છે. આ પ્રોજેક્ટ ભારતના રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એક નવો યુગ લાવશે, જે મુંબઈ અને અમદાવાદ વચ્ચેની મુસાફરીનો સમય નોંધપાત્ર રીતે ઘટાડશે.